Hello friends, welcome back to Food se Fitness. આજે આપણે બનાવીશું
ઠંડીમાં ઇમ્યુનિટી સ્ટ્રોંગ કરી શરીરમાં તાકાત આપે એવી સૂંઠ-ગંઠોડાની રાબ. તો ચોમાસું પૂરું થાય અને શિયાળાની શરૂઆત થાય એટલે કે બદલાતી ઋતુમાં શરીરમાં શરદી, ઉધરસ, તાવ, અનેક પ્રકારના વાયરલ ઇન્ફેક્શન થતા હોય છે. તો આજે આપણે કોઈ પણ જાતની દવા વગર દેશી આ રાબથી દરેક પ્રકારના વાયરલ ઇન્ફેક્શનથી દૂર રહી શકીએ છીએ. તો આ રાબ પીવાથી તમને શરીરમાં અનેક ફાયદા થશે. આ રાબ ક્યારે બનાવવી, કેટલી પીવી એ બધું હું તમને આગળ વિડીયોમાં જણાવવાની છું. શિયાળામાં એકથી બે દિવસ તમે આ રાબ પીશો તો તમને ખૂબ જ ફાયદો થશે. તો ચાલો રેસીપી શરૂ કરીએ. રેસીપી ગમે તો વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો હવે સૌથી પહેલાં બાળકોથી લઈ નાના મોટા બધા પી શકે અને બદલાતી ઋતુમાં કોઈ પણ જાતની દવા વગર શરીરમાં એનર્જી વધે એવી સૂંઠ-ગંઠોડાની રાબ બનાવવા આપણે એક તપેલીમાં બે કપ જેટલું પાણી ગરમ કરીશું. ત્રણ લોકોને સર્વ કરી શકો એટલી રાબ બનીને તૈયાર થશે. રાબ બનાવવા માટે હું અહીંયા ઓર્ગેનિક દેશી ગોળ વાપરી રહી છું. જો તમારી પાસે એ ગોળ હોય દવા વગરનો તો તમે એ જ વાપરજો. અહીંયા મેં બે કપ પાણી સાથે ત્રણ ટેબલ સ્પૂન જેટલો ગોળ લીધો છે. ગોળ તમે તમારી પસંદ પ્રમાણે વધારે કે ઓછો કરી શકો છો. તો રાબને બનાવવા માટે ગોળનો ઉપયોગ થાય છે અને ગોળમાં ભરપૂર માત્રામાં આયરન હોય છે, જે આપણા શરીરમાં લોહીના કણ વધારવાનું કામ કરે છે. શરીરમાં સારું લોહી હશે તો ઓટોમેટિક તમારી હેલ્થ પણ સારી રહેશે. હવે અહીંયા તમારે કોઈ ગોળની ચાસણી નથી બનાવવાની, ફક્ત પાણી સાથે ગોળ પીગળે એટલી વાર જ એને થવા દેશું. બેથી ત્રણ જ મિનિટમાં તમે જોઈ શકો છો સરસ ગોળનું પાણી તૈયાર થઈ ગયું છે. તો હવે ગેસને બંધ કરી દેશું, આ પાણીને થોડીવાર સાઈડ પર રાખીએ. હવે રાબ બનાવવા માટે આપણે કઢાઈ લેશું અને એની અંદર બે ટેબલ સ્પૂન ઘી ઉમેરી દેશું. હવે જ્યારે પણ રાબ બનાવતા હોઈએ ત્યારે સૌથી મોટો પ્રોબ્લેમ એ આવે કે રાબમાં ગાંઠા પડી જતા હોય અને રાબ બિલકુલ પીવી ના ગમે. આજે હું રાબ બનાવવાની તમારી સાથે એવી ટ્રીક શેર કરું છું જેનાથી રાબમાં બિલકુલ ગાંઠા નહીં પડે. એના માટે તમારે શું કરવાનું છે, રાબમાં આપણે એક ટેબલ સ્પૂન ઘઉંનો લોટ વાપરવાના છીએ. તો લોટ કરતાં ડબલ તમારે ઘી લેવાનું. બે ટેબલ સ્પૂન ઘી ગરમ કરવાનું, એની સાથે એક ટેબલ સ્પૂન ઘઉંનો લોટ ઉમેરીશું. અચ્છા, અહીંયા તમે ઘઉંના લોટની જગ્યાએ જો તમારી પાસે બાજરાનો લોટ હોય તો તમે એ પણ વાપરી શકો છો. હવે ધીમા ગેસ પર આપણે લોટને સારી રીતે શેકવાનો છે. તો તમે લોટને એકદમ ધીમા ગેસ પર થોડો લોટનો કલર બદલાય ત્યાં સુધી સારી રીતે શેકી લેજો.
હવે ઘણા લોકો મને પૂછશે કે સૂંઠ ગંઠોડા કોને કહેવાય? તો તમે આ સૂંઠ અને આવા ગંઠોડા એટલે કે જેને પીપરી મૂળ કહેવાય છે એ જોયા છે કે નહીં, મને કમેન્ટમાં જરૂરથી કહેજો. સૂંઠ તો ઘણા બધા લોકોએ જોઈ હશે, જે આ રીતનું સૂકવેલું આદું હોય છે, અને ગંઠોડા આ રીતના નાના નાના ટુકડા, તો ઝાડની ઝીણી ડાળી જેવા આવા ટુકડા હોય છે, નાની નાની સાઇઝના, લવિંગ જેવડી સાઇઝ હોય એની, જે આપણા શરીરમાં ખૂબ જ ફાયદો કરે છે. જો તમને આખા મળે સૂંઠ ગંઠોડા તો તમે એનો પાવડર ઘરે કરીને વાપરજો, અથવા તો તમને માર્કેટમાં તૈયાર પણ આજકાલ સૂંઠ ગંઠોડાનો પાવડર મળતો હોય છે. હવે અહીંયા આપણે સૌથી પહેલાં લોટને ઘી સાથે સારી રીતે શેકી લીધો, લગભગ બે મિનિટ જેટલો સમય થયો. હવે આપણે આમાં ઉમેરવાનો છે ગુંદર. તો ગુંદર જે છે ને એ ઇમ્યુનિટીને સ્ટ્રોંગ કરે છે, તમને આખા દિવસ માટે એનર્જી આપશે અને હાડકાને મજબૂત બનાવશે. તો ગુંદરને તમે ગરમ ગરમ ઘી અને લોટના મિશ્રણમાં ઉમેરશો ને એટલે તરત જ એ ફૂલી જશે. તો ગુંદર આવો ફૂલે એટલે તરત જ ગેસ તમારે એકદમ ધીમો કરી દેવાનો છે. અને હવે આપણે આ જ સમયે રાબમાં બિલકુલ ગાંઠા ન પડે એના માટે સૂંઠ અને ગંઠોડાનો પાવડર ઉમેરીશું. તો એક ટેબલ સ્પૂન મેં સૂંઠનો પાવડર લીધો છે, સાથે તેટલા જ પ્રમાણમાં એટલે એક ટેબલ સ્પૂન ગંઠોડાનો પાવડર ઉમેરીશું. તો સૂંઠ ગંઠોડાનો પાવડર તમે આ સમયે ઉમેરશો ને એટલે થોડા સૂંઠ અને ગંઠોડા શેકાઈ પણ જશે, જેથી રાબમાં સારો ટેસ્ટ પણ આવશે. તો સૂંઠ ગંઠોડા ઉમેરો ને એટલે લોટનો કલર તરત જ બદલાઈ જશે અને ખાસ ગેસ તમારે આ સમયે ધીમો રાખવાનો, બિલકુલ મસાલાઓ બળવા ન જોઈએ. અને હવે તરત જ આપણે ગોળવાળું પાણી ઉમેરી દઈશું. જો તમને ગોળવાળા પાણીમાં કચરો લાગતો હોય તો પાણીને ગાળીને ઉમેરવાનું છે. હવે થોડું થોડું પાણી આ રીતે ઉમેરતા જવાનું અને એને મિક્સ કરતા જવાનું. તો મિશ્રણમાં તમે જેવું પાણી ઉમેરશો ને કે તરત જ તમારો જે ગુંદર છે ને એ બધો સારી રીતે મેલ્ટ થઈ જશે. હવે ધીમા ગેસ પર રાબને આપણે ઉકળવા દેશું. આ રાબમાં આપણે સૂંઠ અને પીપરી મૂળ ઉમેર્યા છે, જે શરદી, ઉધરસ, પેટમાં થતા ગેસ વાયુને શાંત કરે છે, સાથે માથું દુખનો દુખાવો, અનિદ્રા જેવા પ્રોબ્લેમને પણ દૂર કરે છે. સાથે આપણે આમાં એક ટેબલ સ્પૂન ખસખસ ઉમેરીશું, જેનાથી ખૂબ જ સારી ઊંઘ આવશે અને સારી ઊંઘ આવશે તો તમને સ્ટ્રેસ લેવલ પણ ઓછું થશે. સાથે મેં એક ટેબલ સ્પૂન જેટલું ટોપરાનું ખમણ ઉમેર્યું છે, જે રોગ પ્રતિકારક શક્તિ વધારી વાયરલ ઇન્ફેક્શનથી દૂર રાખે છે. હવે બધી જ વસ્તુને રાબ સાથે સારી રીતે મિક્સ કરી દેવાની છે. બધું સરસ મિક્સ થાય ને એટલે ધીમા ગેસ પર આપણે રાબને ત્રણથી ચાર મિનિટ માટે ઉકળવા દેશું.
રાબ પીવામાં ઘાટી પણ ન હોવી જોઈએ અને એકદમ પતલી પણ ન હોવી જોઈએ. મીડિયમ થિકનેસવાળી બનાવો ને તો તમને પીવાની ખૂબ જ મજા આવે. બાળકોથી લઈ નાના મોટા બધાને આ રાબનો સ્વાદ તો અચૂક ભાવશે. તો અહીંયા તમે જુઓ, ત્રણથી ચાર મિનિટમાં એકદમ પરફેક્ટ કન્સિસ્ટન્સી સાથે રાબ તૈયાર થઈ ગઈ છે. તો હવે રાબને સર્વ કરતાં પહેલાં ઉપરથી બેથી ત્રણ બદામની સ્લાઇસ આ રીતે ઉમેરી દેવાની, જેનો ટેસ્ટ ગરમ ગરમ રાબમાં ખૂબ જ સરસ લાગશે. અને હવે બસ ગરમા ગરમ આ રાબને શિયાળામાં સવારે તમે ચા કે દૂધની જગ્યાએ પીશો તો તમને શરીરમાં અનેક ગણા ફાયદા થશે અને શરદી ઉધરસ તો એવા શરીરમાંથી દૂર થશે કે તમને લાગશે જ નહીં કે તમને શરદી ઉધરસ થયા હતા. તો ગરમા ગરમ આ રાબ બનાવીને પીજો અને મને કહેજો કે તમને આ રેસીપી કેવી લાગી. જો તમને મારી રેસીપી ગમી હોય તો રેસીપીને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો ફરી મળીશું એક આવા નવા જ વીડિયો સાથે, ત્યાં સુધી thanks for watching.